અમૂલે ગ્રાહકોને રાહત આપતો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે જીએસટી સ્લેબમાં કરેલા ફેરફાર બાદ હવે અમૂલની પ્રોડક્ટ્સના ભાવમાં મોટા ફેરફાર થયા છે. કંપનીએ તેની 700થી વધુ પ્રોડક્ટ્સના ભાવમાં નોંધપાત્ર ઘટાડો કર્યો છે. 22 તારીખથી અમલમાં આવનારા આ ભાવ ઘટાડા અંતર્ગત માખણના ભાવમાં રૂપિયા 20નો ઘટાડો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ઘીના ભાવમાં પણ પ્રતિ લીટરે 40 રૂપિયાનો ઘટાડો કર્યો છે. અમૂલ તાજા દૂધમાં લીટરે 2 રૂપિયા, જ્યારે અમૂલ ગોલ્ડમાં લીટરે 3 રૂપિયાનો ઘટાડો કરાયો છે. અમૂલની 700થી વધુ પ્રોડક્ટ્સના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. દૂધમાં લીટરે 3 રૂપિયા, માખણમાં 20 રૂપિયા તો ઘીના ભાવમાં પ્રતિ લીટરે 40 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આઈસ્ક્રીમના શોખીનો માટે પણ સારા સમાચાર છે. અમૂલે આઈસ્ક્રીમની કિંમતમાં 15 રૂપિયાનો ઘટાડો કર્યો છે. આ ભાવ ઘટાડાનો લાભ દેશભરના ગ્રાહકોને મળશે.